The union હાઈસ્કૂલની સને ઓગણીસો ચોર્યાસી પંચ્યાસીની એસએસસી બેચનું સ્નેહ મિલન અને ગુરુવંદના કાર્યક્રમ તારીખ બે અગિયાર પચીસને રવિવારે લાઘણજ સ્કૂલમાં યોજાઈ ગયો. ગુરુએ આપેલા શિક્ષણનું ઋણ ચૂકવવા પંચાવન વર્ષે પહોંચેલા વિદ્યાર્થી ભાઈ બહેનોનો ઉત્સાહ તેમના તન મનથી છલકાઈ રહ્યો છે. કાર્યક્રમની શરૂઆતમાં આ યુનિયન ફ્રેન્ડ્સ ગ્રુપે નિવૃત્ત થયેલા શિક્ષકો, પ્રાથમિક શાળાના શિક્ષકો, બાલ મંદિરના શિક્ષકો તેમજ હયાત ગુરુઓની ચરણ ધોઈ મંત્રોચ્ચાર સાથે પૂજા કરી આશીર્વાદ લીધા. ગુરુઓના પૂજન પછી વાતે ગાતે ગુરુઓને કમરાવા પ્રાર્થના ભવનમાં સન્માન વિધિ માટે લઈ જવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવામાં યુનિયન ફ્રેન્ડ્સ ગ્રુપના દરેક સભ્યોએ યથાશક્તિ આર્થિક યોગદાન આપ્યું હતું. દરેક ભાઈ બહેનોએ એક જ ડ્રેસમાં આવીને તેમની પારિવારિક એકતાનું પ્રદર્શન પણ કરાવ્યું હતું. લાઘણજ ગામની ધરા એટલી પવિત્ર છે કે ના પૂછો વાત. ગુરુઓએ આપેલા શિક્ષણ અને સંસ્કારથી કોઈ કલેક્ટર છે, કોઈ કમિશનર છે, કોઈ ડૉક્ટર છે, કોઈ શિક્ષક છે, તો કોઈ વેપારી પણ છે. ગુરુઓનું ઋણ ચૂકવવાના અવસરની તક વિદ્યાર્થીઓએ ઝડપી લઈને પોતાના જીવનને ધન્ય કરી દીધું છે. જુઓ તો ખરા, બાલ મંદિરમાં મૂળાક્ષરોનું શિક્ષણ આપનાર આ દિવ્યાંગ બહેનનું તેમના બેઠકના સ્થાને પૂજન કરીને વિદ્યાર્થીઓ ધન્યતા અનુભવી રહ્યા છે. આ કાર્યક્રમમાં ઉડીને આંખે વળગે તેવી વાત એ હતી કે સ્વર્ગસ્થ ગુરુઓના પરિવારને પણ આ મિત્રોએ બોલાવી તેમનું મોમેન્ટો અને શાલથી સન્માન કર્યું હતું, જેમાં તેમના શિક્ષણ અને સંસ્કાર વિનમ્રતાના દર્શન થયા હતા. કાર્યક્રમના અંતમાં ગુરુઓએ વિદ્યાર્થીઓ ઉપર પુષ્પવર્ષા કરી આશીર્વાદ આપ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓએ પણ આંખો બંધ કરી ભાવથી ગુરુઓને વંદન કર્યા હતા. અને છેલ્લે વિદ્યાર્થીઓએ અને ગુરુઓએ ભાવતું ભોજન કરી ભીની આંખે વિદાય લીધી હતી.